ગૌ ગૌ માતા પ્રસન્ન થાય છે. ગૌ માતા બહુ ગાયને આભૂષણો પહેરાવો. સજ્જનો, મારા પરમ શ્રદ્ધેય પરમ ગૌ ઉપાસક, પરમ ગૌ ભક્ત, જેણે એક વર્ષનો ગૌ કથાનો સંકલ્પ કર્યો છે, એક વર્ષ સુધી ગાયની જ કથા કરવાની. આજ પણ કથા ચાલુ છે મધ્યપ્રદેશમાં સાલરિયા, જ્યાં ગૌ નવરાત્રી અત્યારે ત્યાં ચાલુ છે. પરમ શ્રદ્ધેય પરમ ભાગવત ગૌ ઋષિ સ્વામી દત્તશરણાનંદજી મહારાજની નિષ્ઠામાં, એની નિશ્રામાં, એના સાનિધ્યમાં જ્યાં અત્યારે ગૌ નવરાત્રીનો મહિમા ઉજવાય છે. આજના સમયમાં જે આપણે બેઠા છીએ ને, આ સમય ગૌ નવરાત્રીનો સમય છે. જે દેવલોકમાં ગૌ નવરાત્રી થતી હતી, જેમાં આપણે આસો મહિનાની નવરાત્રી કરીએ, ચૈત્રી નવરાત્રી કરીએ, આઠ મહિનાની નવરાત્રી કરીએ, મહા મહિનાની નવરાત્રી કરીએ, એમ એક નવરાત્રી ગૌ નવરાત્રી, જેમાં ગાયોનો મહિમા ગવાતો, જેમાં ગાયોની વિશિષ્ટ નવ દિવસ પૂજા થતી, ગાયોની અર્ચના થતી. પાંચ હજાર વર્ષ પહેલા ભારતની ભૂમિમાં ગૌ પૂજા અને ગૌ સેવા ભગવાન કૃષ્ણ પરમાત્માએ ગૌ નવરાત્રી કરેલી. એના પછી આ ભારતની ભૂમિમાં ફરી પાછી ગૌ નવરાત્રી શાસ્ત્ર સંમત પ્રગટ જો કોઈએ કરી હોય તો પથમેડા ગૌ દત્તશરણાનંદજી મહારાજે પાછી પ્રગટ કરી અને ગૌ નવરાત્રીની શરૂ કરી છે. આજ ગૌ નવરાત્રી જગમાં બધે જ ઉજવાય છે. ની ગૌ નવરાત્રી જ્યાં અત્યારે થઈ રહી છે ત્યાં પરમ શ્રદ્ધેય ગોપાલાનંદ સરસ્વતીજી મહારાજ એક વર્ષનો સંકલ્પ કથા કરે છે. એક વર્ષની આસ્થા ભક્તિ ચેનલ ઉપર બપોરે એક વાગ્યાથી કરીને કથા લાઈવ આવે. અત્યારે ગૌ નવરાત્રી ચાલે એટલે સાંજના સમયમાં કથા થાય છે. બાકી આસ્થા ભક્તિ ચેનલ ઉપર રોજ એ કથા આવે છે, એટલે સાંભળજો ગૌ માતાનો શું મહિમા છે. સજ્જનો, કોઈ સંતોના મુખેથી ગૌ મહિમા સાંભળીએ. એ ગોપાલાનંદજી મહારાજ એમ કહે છે કે આપણે ઢોલ નગરા પીટીને કહીએ છીએ સનાતન ધર્મની માતા ગૌ માતા છે. ગાયને આપણે શું કહીએ છીએ? માં કહીએ છીએ ને. તો ગાયને માં કહેતા હોઈએ, તમારા ઘરમાં તમે દીકરા કે દીકરીના લગ્નનો પ્રસંગ ઉજવો છો, ઉજવો કે નથી ઉજવતા? તો દીકરા દીકરીના લગ્નના પ્રસંગમાં તમે તમને મનગમતા દર દાગીના લ્યો છો, તમે તમને મનગમતા વસ્ત્રો લ્યો છો, કિંમતીમાં કિંમતી તમે સાડીઓ ખરીદો છો, કિંમતીમાં કિંમતી તમે આભૂષણો ખરીદો છો. અને ઘરના પ્રત્યેક વ્યક્તિ માટે, નાનાથી મોટા દરેક વ્યક્તિ માટે તમે કાંઈક ને કાંઈક ખરીદી કરો છો. કપડાં પણ દરેક વ્યક્તિ માટે તમે લ્યો છો. તો તમે જેને માં માનો છો એ માં જેને આપણે કહેતા હોય તો આપણા પરિવારનો સભ્ય ગણાય કે ન ગણાય? હે, જેને આપણે માં કહીએ છીએ તો એ આપણા પરિવારનું સભ્ય ગણાય કે ન ગણાય? ભાઈ સાચું કહેજો. હે કે માં એક બાજુ નોખી ગણાય? તો આપણા પરિવારનું સભ્ય ગણાય.